સરકારના નિર્ણય આવકાર્યો ખેડૂતોને સહકારી અગ્રણી એવા સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશન પટેલ દિલવાડે જણાવ્યું કે ગુજરાતમાં વીજ સૂર્યોદય યોજના હેઠળ સરકારે બે હજાર વીસ માં ખેતીને દિવસે વીજ આપવાની શરૂઆત કરી હતી પણ દક્ષિણ ગુજરાતમાં વિલંબ થયો હતો ગુજરાત સરકારે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને હવે દિવસે વીજળી આપવાનું શરૂ કર્યું છે આ નિર્ણય આવકાર્ય છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દક્ષિણ ગુજરાતને દિવસે વીજળી આપવાનું વચન પાળ્યું છે ખેડૂતોને ખાસ કરીને ગુજરાતમાં જે રીતની સ્થિતિ હતી કે દિવસે એક અઠવાડિયું વીજળી અને એક અઠવાડિયું રાતે વીજળી અને કારણે રાતે ઠંડી હોય અને ખાસ કરીને જંગલી જાનવરોનો પણ ભારે ત્રાસ હોય અને સાપના ડોકા છોડીને રાતે વીજળી વાળવાની ખેડૂતો માટે ખૂબ જ મુશ્કેલી હતી ઘણા સમયથી ખેડૂતોની લાગણીને માગણી હતી કે ગુજરાત સરકાર ખેડૂતોને દિવસે વીજળી આપે અને એના અનુસંધાનમાં આ માગણી સ્વીકારીને બે હજાર વીસમાં રાજ્યની સરકારે સૂર્યોદય કિસાન સૂર્યોદય યોજના લાગુ કરી આજે તમે જો તો આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં અને ખાસ કરીને ઉર્જા મંત્રીએ જે રીતે કામગીરી કરી છે અનેક કારણ દક્ષિણ ગુજરાતમાં લગભગ ત્રણ લાખથી વધારે ખેડૂતોના ખેતરોમાં દિવસે વીજળી આવી છે ખેડૂતોને ખુશી ઉત્પન્ન થઈ છે ખાસ કરીને જે સ્થિતિ બનતી હતી ને ખાસ કરીને વીજળી અને ખાસ કરીને ખેતીમાં પાણી અગત્યનું અંગ છે અને જ્યારે દિવસે વીજળી આવતી હોય તે સ્વાભાવિક છે કે ક્ષમતાથી ખેડૂતો વીજળી વાપરી શકે અને પાણી બોરવેલમાંથી કાઢી શકે અને એનો પોતાનો પાક તંદુરસ્ત રીતે ઊભો કરી શકે આ જે નિર્ણય કરવામાં આવ્યો છે એને કારણે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં એક આનંદની લાગણી છે ગુજરાતના ખેડૂતોમાં આનંદની લાગણી છે એ ખેડૂતે ખેડૂતો માટે સંવેદનશીલ નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે ઘણા વખતની માંગણી હતી કિસાન સૂર્ય યોજનામાં આદરણીય મુખ્યમંત્રીએ જે નિર્ણય કર્યો છે અને તમામ ખેતરોમાં દિવસે વીજળીની જે વાત સ્વીકારી છે અને આપવામાં આવી રહી છે ખૂબ જ તંદુરસ્ત નિર્ણયને અમે ખૂબ જ આવકારીએ છીએ